forest adikari sailesh khambhla, Shailesh ખાંભલાને લઈને આપણે સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયા જોયા. મિત્રો, તમને બધા એના મનમાં એક જ વિચાર આવતા હશે કે આને મારી નાખો એટલે શાંતિ થઈ જાય. મારી પાસે લગભગ સો માંથી નવ્વાણું કમેન્ટ આવી જ આવે કે આને મારી નાખો એટલે શાંતિ થઈ જાય. તો મિત્રો, હું તમને કહી દઉં કે ભૂલ ગમે તે માણસથી થઈ જાય. હવે તમે લોકો મને દોષ આપશો કે ભાઈ તું શૈલેષ ખાંભલાનું પત્તું કેમ ખેંચે છે? તો હું તમને કહી દઉં મારા ભાઈઓ, હું શૈલેષ ખાંભલાનું પત્તું નથી કહેતો. મને પોતાને દુઃખ છે કે શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી. આ સૌથી મોટો આરોપી હત્યારો છે ભાઈ, આનો પક્ષ ખેંચવાનો આવતો જ નથી. પણ હવે સાહેબ એને ખબર પડી ગઈ કે એને શું ભૂલ કરી. આટલા દિવસ સુધી તો એ પ્રેમમાં પાગલ હતો, પણ હવે આ માણસને ખબર પડી છે કે એને ખરેખર શું કરી નાખ્યું. કેમ કે કહેવાય છે ને સાહેબ કે પછી તમને પસ્તાવો થશે ને, એવી જ રીતે શૈલેષ ખાંભલાને હવે પસ્તાવો થયો. શું મારા ભાઈઓ કોઈ નવા અપડેટ આવ્યા કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો શૈલેષ ખાંભલા, તમને ખબર છે કે ફોરેસ્ટ અધિકારી હતા, પરંતુ એને ત્રણ ત્રણ મર્ડર કેસ કરી નાખ્યા અને એટલા માટે એ હત્યારો બની ગયો. એક સમય હતો જ્યારે શૈલેષ ખાંભલાને લોકો સાહેબ સાહેબ કહીને બોલાવતા હતા, પરંતુ અત્યારે એ સમય કે જ્યારે શૈલેષ ખાંભલાને આમ જનતા ફાંસી આપો એવા નારા લગાવી રહ્યા છે. તો શું ખરેખર મિત્રો કોઈ નવા અપડેટ આવ્યા કે કેમ, એના વિશે વાત કરીએ તો શૈલેષ ખાંભલાને લઈને અત્યાર સુધી કોઈ નવા અપડેટ આવ્યા નથી. એક અપડેટ મેં તમને કાલે આપ્યા હતા કે ક્યાંક ને ક્યાંક પ્રેમિકા સાચી નીકળી, પ્રેમિકાનો હાથ ક્યાંય નતો ભાઈ આમાં, પણ શૈલેષ ખાંભલાને પ્રેમિકા જોડે પ્રેમ થઈ ગયો હતો. જો કે પ્રેમિકાને શૈલેષ ખાંભલા જોડે પ્રેમ નતો થયો એવા આપણને સમાચાર મળ્યા હતા. તો શું ખરેખર મારા ભાઈઓ શૈલેષ ખાંભલાને શું સજા થવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.